હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમે વિડીયોની લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ, હવે મિત્રો તમારે ગાય અથવા મિત્રો તમે ભેંસનું જે અડાણ છે એ મિત્રો તમે 15 દિવસની અંદર જ તમારા જે ભેંસનું અડાણ અથવા મિત્રો ગાયનું અડાણ છે, તમે ગાદી લેવટી જે પણ બોલતા હોય તે મિત્રો તમે હવે 15 દિવસની અંદર તમે તેનું અડાણ છે તે મિત્રો ડબલ કરી શકો છો, એટલે કે મિત્રો તેનું મોટું અડાણ છે એ તમે મિત્રો કરી શકો છો. જો તમે આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો, આજના વિડીયોની અંદર બધી માહિતી છે તે હું તમને સ્ટેપ બાય માહિતી બધી છે તે આપવાનો છું. ફક્ત મિત્રો તમારે એક બે વસ્તુથી જ તમારા જે પશુનું અડાણ મોટું થઈ ગયા પછી તમે મિત્રો તમારા જે પશુનું દૂધ છે તે પણ મિત્રો આપણે કઈ રીતે વધારવું. જો મિત્રો તમારું જે પશુ મિત્રો 5 લીટર દૂધ આપતું હતું એ ત્યાર પછી મિત્રો તમે 7-8 લીટર દૂધ છે એ મિત્રો તમે વધારી શકો છો. આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો, તમે તમારા જે પશુનું અડાણ છે તે પણ મોટું કરી શકો છો અને સાથે સાથે મિત્રો તમે તમારા પશુનું દૂધ છે એ પણ મિત્રો તમે આજના વિડીયોની અંદર જોયા પછી તમારા જે પશુનું દૂધ છે એ પણ તમે વધારી શકશો. જો મિત્રો અડાણ વધારવાથી આપણને જે ઘણા બધા જે ફાયદાઓ થતા હોય છે, તેનાથી મિત્રો આપણું જે પશુ છે તે મિત્રો સારી માત્રાની દૂધ પણ આપશે. જ્યારે મિત્રો આપણે જે પશુ છે મિત્રો માર્કેટની અંદર તેને વેચવા માટે મૂકીશું તો આપણું જે પશુ છે તે મિત્રો ચૂટકીઓની અંદર જે આપણું પશુ છે તરત ઘરે વેચાઈ શકે છે. ત્યાર પછી મિત્રો સાથે સાથે વાત કરું તો મિત્રો તમારે જે પશુનું અડાણ મોટું કરવા તમારા 2-3 વસ્તુની છે તે તમારે જરૂર પડવાની છે. સૌપ્રથમ જો મિત્રો વાત કરું તો મિત્રો તમારે જે માર્કેટમાંથી જે નારિયેળનું જે ઓરિજિનલ તેલ આવે છે એ મિત્રો તમારે લાવવાનું રહેશે. સાઈડમાં મિત્રો તમે તેનો ફોટો છે એ પણ તમે જોઈ શકો છો. તો આ જે કલરવાળી જે ડબ્બી છે તે મિત્રો માર્કેટમાં જે ઓરિજિનલ જે નારિયેળનું તેલ છે તે મિત્રો ખરીદી લેવાનું છે તમારે. સાથે સાથે એ પણ મિત્રો વાત કરું છું, આપણે જે ઠંડીઓની અંદર જે આપણું તેલ જે મિત્રો ઠરી જાય છે તેવું તેલ તમારે ખરીદવાનું છે. અત્યારે માર્કેટની અંદર જે ઘણી બધી કંપનીઓ છે તે મિત્રો નારિયેળનું તેલ બનાવતું હોય છે, પણ તમારા મિત્રો ઓરિજિનલ નારિયેળનું તેલ આવે છે એ જ મિત્રો તમારા માર્કેટમાંથી લાવવાનું છે. તમે મિત્રો 500 પણ લઈ શકો છો અને અથવા મિત્રો તમે 1 લીટર પણ તમે લઈ શકો છો. જેવી જેવી મારા વહાલા જે પશુપાલક મિત્રોની કેપેસિટી, તમે 500ની ડબ્બી લેશો તો પણ ચાલશે, લીટરમાં લાવશો તો પણ મિત્રો તમારા ચાલશે. તો આનો જે ઉપયોગ છે તે આપણા ઉપર મિત્રો કઈ રીતે કરીશું તો તેનું જે અડાણ છે એ સારી માત્રાની અંદર છે તેનું મોટું થઈ શકે છે અને તેનું જે અડાણ મોટું કર્યા પછી આપણે જે કયા કયા જે નુસ્ખાઓ અપનાવીએ તેનાથી પણ આપણા જે પશુનું દૂધ છે 5 લીટર દૂધ આપતી હતી તેનું 8-9 લીટર દૂધ છે એ મિત્રો તમે ડબલ કરી શકો છો. તો મિત્રો સૌપ્રથમ જો મિત્રો વાત કરીએ તો જે તમારા જે પશુનું મિત્રો તમે સવાર સાંજ ખાંડ તૈયાર કરો છો તે ખાંડની અંદર 50 ml 50 ગ્રામ જે સરસોનું તેલ છે, 50 ml 50 ગ્રામ જે સરસોનું તેલ છે તે ખાંડની અંદર એડ કરી અને તમારા જે પશુનું સવાર સાંજ છે તે નારિયેળનું તેલ છે તે મિત્રો આપવાનું ચાલુ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો તમારે જે બીજી એક દવા છે તે પણ મિત્રો સાથે સાથે તમારે અપનાવવાની છે. સાઈડમાં તમે સ્ક્રીન ઉપર તેનો ફોટો પણ તમે જોઈ શકો છો. વાઇટામેચ નામની જે દવા છે એ મિત્રો તમારે મેડિકલ સ્ટોરમાંથી લાવવાની રહેશે. જે વાઇટામેચ નામની દવા છે તેનો ઉપયોગ આપણા પશુ પર મિત્રો કઈ રીતે કરવાનો રહેશે, તો તમારા જે પશુને ખવડાવવા માટે મિત્રો તમારે એક રોટલી છે તે ઘઉંની લઈ લેવાની છે અને તેના ઉપર જે વાઇટામેચ નામની જે દવા છે તે રોટલી ઉપર મિત્રો 10 ml 10 ગ્રામ જે રોટલી ઉપર જે દવા છે તે નાખી અને આપણા જે પશુનું છે તે ખવડાવી દેવાની છે. જો મિત્રો તમે 15થી 20 દિવસ સુધી તેનો તે તમારા જે પશુ પર તમે તેનો ઉપયોગ કમ્પ્લીટલી કરશો તો તમે 100% તમારા જે પશુનું અડાણ છે તે મિત્રો તમે મોટું કરી શકો છો. અને સાથે સાથે મિત્રો તમને એ પણ મિત્રો તમને અગત્યની વાત છે મારે તમને જણાવવાની છે. સાથે સાથે તમારા મિનરલ મિક્સચર જે પાવડર મિત્રો આપણે જે ડેરીની અંદર મળે છે અત્યારે મિત્રો મેડિકલ સ્ટોરમાં પણ મળે છે. તમારા જે 50થી 50 ગ્રામ જે મિનરલ મિક્સચર પાવડર આવે છે કોઈ પણ ખાંડની અંદર નાખી અને તમારા પશુને તમે ખવડાવવાનું ચાલુ કરી દેશો તો તેનાથી અઢળક જે ફાયદાઓ છે તે આપણને મળવાના છે. ઘણા જે મારા 99% પશુપાલક મિત્રો છે આ ઉપયોગ કરતા જ નથી. તેનાથી મિત્રો તમે દૂધ પણ સારી રીતે તમે વધારી શકો છો. ત્યાર પછી મિત્રો ફેટની અંદર પણ તમે સારી રીતે વધારો કરી શકો છો. અને સાથે સાથે મિત્રો આ જે પાવડર ખવડાવવાથી તમારા જે પશુની તાકાત છે તે મિત્રો સારી માત્રાની અંદર તે તાકાત છે આ જે પાવડર છે તે જળવાઈ રાખે છે. ઘણા બધા ફાયદાઓ છે. તમને ફાયદાઓ ગણાવવા બેસું મારા વહાલા મિત્રો તો આ વિડીયો છે તે મિત્રો બહુ બધો લાંબો થઈ શકે છે. તો આજથી જ તમારા પશુનું તમે અડાણ મોટું કરવા માગતા હોય તો અત્યારથી જ આ બધી વસ્તુઓ છે તે તમે આપવાનું ચાલુ કરી દેજો. તો મિત્રો વાત કરું તો આજે અડાણ કયા કયા પશુનું આપણે તમે મોટું કરી શકો છો. તમારું જે પશુ મિત્રો વિવાહ માટે આવી ગયો અથવા મિત્રો 1 મહિનાની વાર હોય અથવા 2 મહિનાની વાર હોય તેવા જ પશુનું મિત્રો તમે અડાણ છે તમે મોટું કરી શકવાના છો, બરોબર. કાન ખોલીને તમે સાંભળી લેજો. જો તમારું પશુ મિત્રો દૂધ દોવાનું ચાલુ હશે તેવા પશુનું અડાણ છે મિત્રો તમે ક્યારે પણ મોટું નહીં કરી શકો, બરોબર. તમારું પશુ વિવાહ માટે આવી ગયેલું છે તે જ પશુનું તમે અડાણ છે તે તમે મોટું કરી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી બીજા પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મારા પ્યારા મિત્રો, બીજા વિડીયોની અંદર આપણે ફરી મુલાકાત કરીશું.